નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાંગ જિલ્લાના નડગચોંડગામે વાંસદાના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર શ્રીઅનંતપટેલની પ્રવાસન યાત્રા યોજાઈ. ડાંગ જિલ્લાના વધઈ તાલુકામાં આવેલ નડગચોંડગામે ધારાસભ્ય શ્રીઅનંતપટેલના પ્રવાસન યાત્રા દરમિયાન નડગચોંડ ગામમાં આવતા કોંગ્રેસી કાર્યકર્તાઓની ભીડ જોવા મળી હતી. અહીં સ્થાનિકોના પ્રશ્નો અંગે ચર્ચાઓ થઈ હતી, જેમાં મુખ્યત્વે પાણીની સમસ્યા બાબતે ચર્ચાઓ થઈ હતી. અહીં મીટિંગ દરમિયાન મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટી સમર્થિત ગ્રામ પંચાયતના વોર્ડ મેમ્બરો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને કાર્યકર્તાઓ અને મતદાર ભાઈઓને અનંત પટેલના આગમનથી લોકોએ ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. તેમજ લોકોએ લડેંગે જીતેંગેના સૂત્ર સાથે અનંત પટેલના જુસ્સો વધાર્યો હતો. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.
પ્રવાસનો કાર્યક્રમ ચાલુ છે. એ પ્રવાસના કાર્યક્રમ દરમિયાન ડાંગના નડગખાદી વિસ્તારમાં રાત્રિ સભાનું આયોજન તમાશા પાર્ટી સાથે કરવામાં આવ્યું હતું અને અહીંના ખૂબ મોટી સંખ્યામાં બીજેપીના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા. અહીંના આગેવાન દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું અને ઘણા બધા લોકો અમને સાંભળવા માટે આવ્યા અને અહીંના વિસ્તારની પરિસ્થિતિ અને સમસ્યાઓ વિશે પણ ચર્ચા કરવામાં આવી.